તો હવે વાત કરીએ આપણે પાલનપુરની. પાલનપુર જિલ્લા જેલ ખાતે રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં જુદી જુદી સ્વૈચ્છિક સંસ્થાઓ તેમજ કેદી ભાઈઓની સગી બહેનો માટે રાખડી બાંધવાની વ્યવસ્થા જિલ્લા જેલ દ્વારા કરવામાં આવી હતી. તેમજ રાખડી બાંધ્યા બાદ ભાઈ બહેનને ભેટ સ્વરૂપે એક વૃક્ષનું છોડ આપ્યું હતું. તેની સામે બહેને પણ તેનો ભાઈ ઝડપથી તેની સજા પૂર્ણ કરી સમાજમાં એક સારા વ્યક્તિ તરીકે બહાર ઉભરી આવે તે માટેની પ્રાર્થના કરી હતી. જો કે રાખડી બાંધતા બાંધતા બહેનોની આંખોમાંથી આંસુ પણ સરી પડ્યા હતા, જેથી જેલમાં ભાવુક દ્રશ્યો જોવા મળ્યા હતા.
આજના આ પવિત્ર તહેવાર નિમિત્તે અમે સર્વ બહેનો, ખ્રિસ્તી બહેનો, આ જેલની મુલાકાતમાં ભાઈચારાની ભાવના કેળવાય અને દરેક ધર્મના સભ્યો એક છે એવું માનીને અમે આ જેલના ભાઈઓ માટે રાખી લઈને આવ્યા છે, જેથી દરેકના ભાઈઓને એવું થાય કે અમે ફક્ત કેદમાં જેલ એકલા જ નથી, પણ અમારી સાથે સમાજ, અમારા સમાજના લોકો અને અમારા સમાજની બહેનો પણ અમારી સાથે છે. તો અમે ખૂબ જ આનંદ અને ઉલ્લાસથી અને આ ભાઈઓ માટે રાખડી લઈને આવ્યા છે, જેથી આ ભાઈઓમાં એક ભાઈચારાની ભાવના કેળવાતી રહે.
આપનું નામ કહો.
માજીરાણા મોફીબેન વસાજી.
જેલ પણ સમાજનો એક ભાગ છે. સમાજમાં ઉજવાતા બધા જ રાષ્ટ્રીય અને સામાજિક તહેવારોની ઉજવણી અમારી જેલમાં પણ થાય છે. ભાઈ બહેનના પવિત્ર તહેવાર એવો રક્ષાબંધનનો આજે તહેવાર છે, એની ઉજવણી પાલનપુર જિલ્લા જેલમાં થઈ રહી છે. કેદી બંદીવાન ભાઈઓની સગી બહેનો રૂબરૂ આવી અને રાખડી એ બાંધી શકે છે. એ સિવાય જે બહેનો આવી શકે એમ નથી એવા ભાઈઓને રાખડી બાંધવા માટે પ્રજાપિતા બ્રહ્માકુમારીની બહેનો અને સર્વધર્મ સંભાવનાનું એક ઉદાહરણ પૂરું પાડે એવી ખ્રિસ્તી ધર્મના બહેનો પણ બંદીવાન ભાઈઓને રાખડી બાંધવા માટે આવ્યા છે. આ વખતની ઉજવણીની ખાસ વાત એ છે કે અમારી જેલોના વડા પોલીસ મહાનિર્દેશક જેલ માનનીય ડૉક્ટર KLN Rao સાહેબની સૂચનાથી વીરપસલી રૂપે બેન રાખડી બાંધે છે તો ભાઈ ગિફ્ટ રૂપે એક વૃક્ષ આપશે. વૈશ્વિક સમસ્યા ગ્લોબલ વોર્મિંગનો આપણે સામનો કરી રહ્યા છીએ ત્યારે પર્યાવરણની સુરક્ષા માટે આપણે આ તહેવારને જોડીએ અને દરેકને પર્યાવરણ પ્રત્યે જાગૃત કરીએ, એટલે દરેક બેનને એક વૃક્ષ આપવામાં આવે છે.
સાહેબ, કેદીઓની સંખ્યામાં જોવા જઈએ તો?
કેદીઓ અત્યારે અમારી પાસે 400 આજુબાજુ છે.
શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય palanpur સેવા કેન્દ્ર દ્વારા આજે અમે વિશેષ રક્ષાબંધનના પાવન પર્વ નિમિત્તે જેલના કેદી બંદીવાન ભાઈઓને રક્ષાબંધનનું મહત્વ તેમજ રાખી શું છે એક પવિત્રતાનું સૂચક એ સંદેશ લઈને આવ્યા છીએ. દરેક ભાઈઓ તથા બહેનોને અમારા વતી આજનો એ જ સંદેશ છે કે દરેક પોતાના જીવનની અંદર ખૂબ સારા કર્મ કરી પોતાનું ઉજ્જવળ ભવિષ્ય બનાવે, એ જ અભ્યર્થના પ્રાર્થના સાથે ઓમ શાંતિ.